તો આપણે છઠ્ઠું જોવાનું છે હવે, જેમાં પૃથ્વીનું પૃથ્વીની આંતરિક સંરચના પૃથ્વીની આંતરિક સંરચના Internal structure of earth of the earth. ભૂગર્ભની જાણકારીના સ્ત્રોતો: પ્રત્યક્ષ સ્ત્રોત, પરોક્ષ સ્ત્રોત. પૃથ્વીની આંતરિક સંરચના ભૂકવચ, મિશ્રાવરણ અને ભૂગર્ભ. સૌરમંડળમાં પૃથ્વી સજીવ સૃષ્ટિ ધરાવતો એકમાત્ર ગ્રહ છે. પૃથ્વી તેની ઉત્પત્તિ સમયે ગરમ વાયુમંડળના ગોળા સ્વરૂપે હતી. સમય જતાં તે દ્રવ્યો દ્રવ્યો ઠરતા ગયા અને બહારના તેના અંદરના ભાગમાં વિવિધ આવરણો બનતા ગયા. પૃથ્વીની ઉત્પત્તિની જેમ પૃથ્વીની આંતરિક સંરચનાનું રહસ્યને આજ સુધી સંપૂર્ણપણે જાણી શકાયું નથી. પૃથ્વીનું પેટાળ અત્યંત ગરમ હોવાથી તેની માહિતી પ્રત્યક્ષ રીતે મેળવવી સંભવિત નથી. પૃથ્વીના કેન્દ્ર અને પદાર્થના નમૂના લાવવા પણ શક્ય નથી. તેથી ભૂગર્ભ વિશે માહિતી ખૂબ જ સીમિત છે. ભૂગર્ભની જાણકારીના સ્ત્રોતો. Source of information about the core. પૃથ્વીની સપાટી પૃથ્વીનું કેન્દ્ર લગભગ છ હજાર ત્રણસો ને સિત્તેર કિમી ઊંડાઈએ છે. પૃથ્વીની ત્રિજ્યા છ હજાર ત્રણસો ને સિત્તેર કિમી છે. નોંધ: જીસીઈઆરટી પ્રમાણે ધોરણ સાતના પાઠ દસમાં, જીસીઈઆરટી ધોરણ સાત પાઠ બે પ્રમાણે ત્રિજ્યા છ હજાર ત્રણસો ને એકોતેર છે, જ્યારે એનસીઈઆરટી પ્રમાણે ધોરણ અગિયાર પાઠ ત્રણ પ્રમાણે પૃથ્વીની ત્રિજ્યા છ હજાર ત્રણસો ને સિત્તેર છે. જે આપણે જીસીઈઆરટી આપણે ધ્યાન રાખીએ તો વધારે સારું, બાકી ચાલે. પૃથ્વીની આંતરિક ભાગને વિશે જે કોઈ પણ માહિતી પ્રાપ્ત થઈ છે તે બધી જ પરોક્ષ અનુમાન પર આધારિત છે. તેમ છતાં જાણકારીનો કેટલોક ભાગ પ્રત્યક્ષ નિરીક્ષણ અને ભૂગર્ભીય પદાર્થોનું વિશ્લેષણ પર આધારિત છે. પૃથ્વી ભૂગર્ભની રચના સમજવા માટે વૈજ્ઞાનિકો દ્વારા વિવિધ સ્ત્રોતોનો ઉપયોગ કરવામાં આવે છે. આ સ્ત્રોતોને નીચે મુજબ બે ભાગોમાં વિભાજિત કરી શકાય છે: પ્રત્યક્ષ અને પરોક્ષ. પૃથ્વીની આંતરિક સંરચના જાણવા માટે જાણવાના સ્ત્રોતો: પ્રત્યક્ષ સ્ત્રોત અને પરોક્ષ સ્ત્રોત. ખનન અને ક્ષારકામ.
વૈજ્ઞાનિક અધ્યયન. જ્વાળામુખીનો લાવા. ઘનતા, દબાણ, તાપમાન, ઉલ્કાઓ, ગુરુત્વાકર્ષણ, ચુંબકીય ક્ષેત્ર, ભૂકંપીય મોજાં. પૃથ્વીની આંતરિક સંરચના જાણવાના સ્ત્રોતો. ભૂગર્ભ વિશે પ્રત્યક્ષ જાણકારી મેળવવા મુખ્ય ત્રણ સ્ત્રોતો છે. ઊંડી ખાણો ખનિજો, તેલો મેળવવા કરેલું ઊંડું ખનન. વૈજ્ઞાનિક અધ્યયન. ત્રીજો જ્વાળામુખી પ્રસ્ફોટન. ભૂગર્ભમાંથી બહાર આવતા પદાર્થો. વિશ્વની સૌથી ઊંડી ખાણ દક્ષિણ આફ્રિકાના રૂબિન્સ ખાણ છે. આ સૌથી નાની ખાણ લગભગ ચાર કિમી ઊંડાઈ ધરાવે છે. ખનિજ તેલ શોધવા માટે ખોદવામાં આવેલ કૂવાની ઊંડાઈ ચાર કિમી થી વધુ નથી. થી વધુ નથી. વર્ષ બે હજાર અગિયારમાં સૌથી ઊંડી ક્ષારકામ ડ્રિલિંગ બાર પોઈન્ટ બસો બાસઠ કિમી રશિયાના મુર્મેન્સ્કમાં આર્કટિક મહાસાગરમાં કોલા સુપરહોલ હતું. વર્ષ બે હજાર બારમાં રશિયાના ઝેડ ચુમ્માલીસ ચાવ્ય વેલ્સ ખાણે રેકોર્ડ તોડ્યો છે જે દુબઈના બુર્જ ખલીફાની ઊંચાઈ કરતાં લગભગ પાંચ ગણી ઊંડી ઊંડાઈ ધરાવે છે. પૃથ્વીની સપાટીની નીચેના ભાગમાં તાપમાન ખૂબ જ ઊંચું હોય છે. તેથી તે વિશ્વના ખાણકામ પાંચ કિમીથી વધુ થઈ શકતું નથી. ખોદકામ દ્વારા વૈજ્ઞાનિકો જુદા જુદા પરિયોજના અંગે પૃથ્વીની આંતરિક સંરચનાની જાણકારી પ્રાપ્ત ભૂગર્ભની ઊંડાઈ સુધી અભ્યાસ કરી રહ્યા છે. જેવી કે deep association drilling project પરિયોજના, આ ઇન્ટિગ્રેટેડ ડ્રિલિંગ પ્રોજેક્ટ પરિયોજના. જ્વાળામુખી પ્રસ્ફોટન પૃથ્વીની આંતરિક સંરચના સમજવા અને બીજા મુખ્ય પ્રત્યક્ષ સ્ત્રોતો જ્વાળામુખીના પ્રસ્ફોટન સમયે નીકળતો લાવા સંશોધન માટે પ્રાપ્ત પરંતુ કેટલી ઊંડાઈથી આવ્યો હશે તે જાણી શકાતું નથી. પરોક્ષ સ્ત્રોતો ઇનડાયરેક્ટ સોર્સ. ભૂગર્ભમાં મળતા પદાર્થોના ગુણધર્મોના વિશ્લેષણથી પૃથ્વીની આંતરિક સંરચના સંબંધિત પરોક્ષ જાણકારી મળે છે જે નીચે મુજબ છે. ઘનતા, દબાણ, તાપમાન, ઉલ્કા, ગુરુત્વાકર્ષણ બળ, ચુંબકીય ક્ષેત્ર અને ભૂકંપીય મોજાં.
ઘનતા ડેન્સિટી. ઘનતા એટલે કે એકમ કદમાં રહેલું પદાર્થનું દળ. દળ કદ. ઘનતા ન્યૂટનના ગુરુત્વાકર્ષણના સિદ્ધાંતને આધારે માપવામાં આવે છે. પૃથ્વીની સરેરાશ ઘનતા પંચાવન પોઈન્ટ પાંચ ગ્રામ ઘન સેમી છે. પૃથ્વીની ઉપરની સપાટીના ખડકોની ઘનતા બે પોઈન્ટ સાત ગ્રામ ઘન સેમી છે. મૃદાવરણ નીચે આવેલ આગ્નેય ખડકોની ઘનતા ત્રણ પોઈન્ટ ઝીરો થી ત્રણ પોઈન્ટ પાંચ ગ્રામ ઘન સેમી છે. આમ પૃથ્વીની અંદરના ભાગની ઘનતા પૃથ્વીના ઉપરના ભાગની ઘનતાથી વધારે છે. પૃથ્વીના અંદરના ભાગની ઘનતા આશરે અગિયાર થી બાર ગ્રામ ઘન સેમી છે. પૃથ્વીની ઘનતા સત્તરસો ને ચુમ્મોતેર માં પહેલી વાર માપવામાં આવી. દબાણ અથવા પ્રેશર. પૃથ્વીના ઉપરના સ્તરથી નીચેના સ્તર પર દબાણ છે. આ દબાણને સમુદ્રના વાતાવરણના દબાણ કરતાં ત્રીસ થી ચાલીસ લાખ ગણું વધુ હોય છે. આથી પૃથ્વીની સપાટીના કેન્દ્ર તરફ જઈએ તેમ દબાણ વધવાને કારણે તેની ઘનતાનું પ્રમાણ વધે છે. તાપમાન ટેમ્પરેચર. સામાન્ય રીતે પૃથ્વીની સપાટીથી ભૂગર્ભ તરફ જતાં પ્રત્યેક બત્રીસ મીટરની ઊંડાઈએ સરેરાશ એક સેલ્સિયસ જેટલો તાપમાનમાં વધારો થાય છે. નોંધ: જીસીઈઆરટી ધોરણ દસ. એક કિમી ઊંડાઈએ જતાં ત્રીસ સેલ્સિયસ તાપમાનનો વધારો થાય છે. આ દરે પૃથ્વીના કેન્દ્રનું ભાગ તાપમાનમાં દસ હજાર સેલ્સિયસથી પણ વધારે હોવાનો અંદાજ છે. આમ ભૂગર્ભમાં રહેલ પદાર્થ પ્રવાહ કે વાયુ સ્વરૂપે છે. ઉલ્કાઓ અથવા મેટેરોઇડ્સ. ઉલ્કાઓ પણ પૃથ્વીની જેમ સૌર પરિવારનો સભ્ય છે. આથી અવકાશમાં આવતી ઉલ્કાઓના અવશેષોના અભ્યાસ પરથી પૃથ્વીની આંતરિક સંરચનાની જાણકારી મળી શકે છે. ઉલ્કાઓમાંથી લોખંડ, નિકલ જેવી ભારે ધાતુઓ પ્રાપ્ત થાય છે. આમ પૃથ્વીના કેન્દ્રના ભાગ પર ધાતુઓ હશે. ગુરુત્વાકર્ષણ ગ્રેવિટી. પૃથ્વીના અલગ અલગ ભાગો પર અલગ અલગ ગુરુત્વાકર્ષણ બળ અનુભવવામાં આવે છે. ધ્રુવોથી પૃથ્વીનું કેન્દ્ર પ્રમાણમાં નજીક હોવાથી ધ્રુવો પર ગુરુત્વાકર્ષણ બળનું પ્રમાણ વિષુવવૃત્ત કરતાં વધુ છે. વિષુવવૃત્ત વિષુવવૃત્તથી પૃથ્વીનું કેન્દ્ર દૂર હોવાથી વિષુવવૃત્ત પર ગુરુત્વાકર્ષણ બળ ધ્રુવો કરતાં એકંદરે ઓછું લાગે છે. પૃથ્વીના આંતરિક ભાગોમાં પદાર્થોમાં વિતરણ અસમાન હોવાથી ગુરુત્વાકર્ષણ બળનો તફાવત જોવા મળે છે. વિભિન્ન સ્થળો પર ગુરુત્વાકર્ષણ બળ જોવા મળતી ભિન્નતાને ગુરુત્વ વિસંગતતા ગ્રેવિટી એનોમોલી કહે છે. ગુરુત્વાકર્ષણ વિસંગતતાથી પદાર્થની ઘનતા વિતરણની જાણકારી મળી શકે છે. ચુંબકીય ક્ષેત્ર મેગ્નેટિક ફિલ્ડ. ચુંબકીય ક્ષેત્ર પૃથ્વીના પોપડા પર રહેલી ચુંબકીય પદાર્થની વિતરણ અંગેની જાણકારી જાણકારી આપે છે. ચુંબકીય ક્ષેત્રોથી સાબિત થયું છે કે પૃથ્વીની આંતરિક ભાગ પર ભૂપદાર્થોનું વિતરણ અસમાન છે. ભૂકંપ મોજા અર્થક્વેક વેવ. ભૂકંપના અભ્યાસ પરથી પૃથ્વીની આંતરિક સંરચનાની જાણકારી જાણી શકાય છે. ભૂકંપ દ્વારા ઉત્પન્ન થતા મોજાની માપણી સિસ્મોગ્રાફી સિસ્મોગ્રાફી કરવામાં આવે છે. ત્રણ પ્રકારના ભૂકંપ મોજાની નોંધ થાય છે. પ્રાથમિક લંબાત્મક મોજા P waves primary and longitude wave. બીજી દ્વિતીય અથવા ગૌણ અથવા આડા મોજા એસ વેવ સેકન્ડરી વેવ. ત્રીજું પૃષ્ઠી મોજા L wave surface long period wave. પૃથ્વીની આંતરિક સંરચના ઇન્ટિરિયર of the earth. ભૂગર્ભની જાણકારીના સ્ત્રોતો દ્વારા મળતી માહિતીના આધારે વૈજ્ઞાનિકોએ પૃથ્વીની સપાટીના કેન્દ્ર સુધી ત્રણ ભાગ પાડ્યા છે. પૃથ્વી કવચ Crust, મિશ્રાવરણ Mantle, ભૂગર્ભ એટલે Core. સમુદ્ર ભૂમિખંડ. Crust, mantle, core. મૃદાવરણ લિથોસ્ફિયર, એસ્થેનોસ્ફિયર, મિશ્રાવરણ મેસોસ્ફિયર, બાહ્ય ભૂગર્ભ આઉટર કોર, આંતરિક ભૂગર્ભ. પૃથ્વીની આંતરિક સંરચનાના પડો. ભૂકવચ ક્રસ્ટલ પોપડા એ પૃથ્વીનો સૌથી બહારનો ભાગ છે જેને ભૂકવચ પણ કહેવાય છે. ભૂકવચ બરડ સ્વરૂપે જોવા મળે છે. પૃથ્વીની સપાટી પર પાંચસો દસ મિલિયન ચોરસ કિમીનો વિશાળ વિસ્તાર ધરાવે છે. પોપડાને મુખ્યત્વે બે ભાગમાં વહેંચવામાં આવે છે. એક ખંડીય ભૂકવચ, બીજું મહાસાગરીય ભૂકવચ. આ બંને ભૂકવચ અલગ અલગ રીતે સીમાને કરોડો કોનરાડ સીમા તરીકે ઓળખવામાં આવે છે. ખંડીય ભૂકવચની જાડાઈ મહાસાગરીય ભૂકવચની જાડાઈ કરતાં વધારે હોય છે. ખંડીય ભૂકવચની જાડાઈ આશરે ત્રીસ કિમીની છે, જ્યારે મહાસાગરીય ભૂકવચની જાડાઈ આશરે પાંચ કિમીની છે. પર્વતીય વિસ્તારમાં ખંડીય ભૂકવચની જાડાઈ વધારે હોય છે, જેને હિમાલય પર્વતીય શ્રેણી આશરે સિત્તેર કિમી સુધી જાડાઈ જોવા મળે છે. પૃથ્વીના કુલ કદનો માત્ર ઝીરો પોઈન્ટ પાંચ ટકા ભાગ ભૂકવચ ધરાવે છે. તેની ઘનતા ટુ પોઈન્ટ સેવન ગ્રામ ઘન સેમી છે. એનસીઈઆરટી આર પાઠ બે પ્રમાણે પૃથ્વીના કદનો માત્ર એક ટકા ભાગ ભૂકવચ છે. ભૂકવચ એ મધ્યાવરણ ઉપર સંયુક્ત ભાગને મૃદાવરણ તરીકે ઓળખવામાં આવે છે. પૃથ્વીનું આશરે ઓગણત્રીસ ટકા ભાગ મૃદાવરણ છે. મૃદાવરણ આશરે ચોસાઠ પોઈન્ટ ચોસાઠ કિમીથી સો કિમી સુધી જાડાઈ ધરાવે છે. જીસીઈઆરટી પ્રમાણે પાઠ અગિયાર પ્રમાણે તેત્રીસ કિમી અને જ્યારે ધોરણ સાત પ્રમાણે પાઠ દસ પ્રમાણે પાંત્રીસ કિમી. એનસીઈઆરટી પ્રમાણે મૃદાવરણની સરેરાશ જાડાઈ દસથી બસો કિમી વચ્ચે જોવા મળે છે. ટીએનટીબીસીએસઈ પ્રમાણે આ ભાગની જાડાઈ પાંચથી ત્રીસ કિમીની છે. મૃદાવરણ બે તકતીઓમાં વિભાજિત કરવામાં આવે છે. એક ખંડીય ભૂતકતી અને બીજી મહાસાગરીય ભૂતકતી. ખંડીય ભૂતકતી શિલાની બનેલી હોય છે. શિલાની સરેરાશ જાડાઈ આઠથી પિસ્તાલીસ જેટલી છે, જ્યારે મહાસાગરીય ભૂતકતીની સલાયમાની બનેલી હોય છે. સલાયમાની સરેરાશ જાડાઈ પિસ્તાલીસથી સો કિમીની જાડાઈ જેટલી છે. પૃથ્વીની કિમી જેટલી છે. પૃથ્વીની સપાટી નજીકના ભાગ પ્રસ્તર ખડકોનું પાતળું સ્તર આવેલું છે. આ સ્તરની નીચેના વિસ્તાર બે પેટા વિભાગો પડે છે. પહેલું ભૂકવચીય એટલે શિયાલ, બીજું ભૂરસ એટલે સીમા. શિયાલ સ્તર સિલિકા અને એલ્યુમિનિયમ સિલિકા અને એલ્યુમિનિયમ એટલે શિયાલ વધુ માત્રા પ્રમાણ થાય છે. તે ગ્રેનાઇટ ખડકોના બનેલા હોય છે. આ સ્તરની સરેરાશ જાડાઈ બે પોઈન્ટ પંચોતેરથી બે પોઈન્ટ નેવું છે. ભૂમિ ખડકોની રચના શિયાલથી થયેલી મનાય છે. સાયમા સ્તર શિયાલની નીચેના સ્તરોમાંથી આવેલા છે, જેમાં સિલિકા, મેગ્નેશિયમ તત્વો વિશેષ પ્રમાણમાં હોય છે. તેથી સિલિકા એ મેગ્નેશિયમ તથા પ્રથમ બે બે અક્ષરો સી અને મા પરથી આ સ્તર સાયમા સીમા તરીકે ઓળખાય છે. તે બેસાલ્ટ ખડકોનું બનેલું હોય છે. તેમાં ખડકોની ઘનતા આશરે બે પોઈન્ટ નવથી બે ચાર પોઈન્ટ સાત. આ સ્તરની જાડાઈ આશરે એક હજાર કિમી છે. શિયાલ અને સાયમાના સ્તરો માનવ પ્રાકૃતિક કાર્યક્ષેત્ર ગણાય છે, જે જીવસૃષ્ટિ માટે ખૂબ જ અગત્યના છે. ભૂમિ ખડકોના સાયમાના આવરણો ઉપર સિયાલનું આવરણ સ્પષ્ટ જોવા મળે છે, પરંતુ સમુદ્ર મહાસાગરોના ઊંડા ભાગ પર સાયમાનું સ્તર તળિયાની સપાટીએ આવેલું છે. તમામ પાર્થિવ ગ્રહો મૃદા ધરાવે છે. બુધ, શુક્ર અને મંગળ ગ્રહ મૃદાવરણની જાડાઈ કઠોરતા પૃથ્વી કરતાં વધુ છે. ખંડીય પોપડો ખંડ, મહાસાગર, મહાસાગરીય પોપડો, સાયમા, ઉપરનું મેન્ટલ અને સિયાલ. ઓકે, ભૂકવચીય સંરચના. મિશ્રાવરણ એટલે મેન્ટલ. પૃથ્વીની બીજી સ્તરીય મિશ્રાવરણ અથવા મેન્ટલ તરીકે ઓળખવામાં આવે છે. તેમાં સામાન્ય રીતે ઘન અવસ્થા હોય છે. આ સ્તર ખૂબ જ સિલિકા, મેગ્નેશિયમ, આયર્ન બનેલો હોય છે. મેન્ટલ જે સીમા દ્વારા ભૂકવચ અલગ પાડે છે તેની શોધ ભૂવૈજ્ઞાનિક Mohorovičić દ્વારા કરવામાં આવી હોવાથી તેને માહોરો અસંબદ્ધ Mohorovičić Discontinuity કહેવામાં આવે છે. આ સ્તરની જાડાઈ ઓગણીસ ઓગણત્રીસો કિમીની. પૃથ્વીના કદથી ચોર્યાસી ભાગ મેન્ટલ છે. પૃથ્વીના કદનો ચોર્યાસી ટકા ભાગ મેન્ટલ છે. મેન્ટલથી શરૂઆતનું પડ એસ્થેનોસ્ફિયર અથવા દુર્બળ મંડળ તરીકે ઓળખવામાં આવે છે. તે પદાર્થ મેગ્મા સ્વરૂપમાં છે. જ્વાળામુખીય પ્રસ્ફોટન દરમિયાન નીકળતા લાવાને મુખ્યત્વે સ્ત્રોતો છે. તેની જાડાઈ આશરે સાતસો કિમી છે. એસ્થેનોસ્ફિયર ઉપર ભૂકવચ તરે છે. એનસીઈઆરટી પ્રમાણે મેન્ટલની જાડાઈ ચારસો કિમીની છે. મેન્ટલ ત્રણ પોઈન્ટ નવ ગ્રામ ઘન સેમી ઘનતા ધરાવે છે, જેમાં લગભગ ત્રણ પોઈન્ટ પાંચ ગ્રામ ઘનતા સેમી ઘનતા ધરાવતા બેસાલ્ટ ખડકોનું વધુ પ્રમાણ જોવા મળે છે. ભૂગર્ભીય કોર. એસ્થેનોસ્ફિયર, મૃદાવરણ, આંતરિક ભૂગર્ભ, બાહ્ય ભૂગર્ભ અને મિશ્રાવરણ. પૃથ્વીની આંતરિક સંરચના. મેન્ટલની મેન્ટલથી પૃથ્વીના કેન્દ્ર સુધીના વિસ્તારને ભૂગર્ભ તરીકે ઓળખવામાં આવે છે. તે મુખ્યત્વે ધાતુનો બનેલો હોવાથી તેને ધાત્વીય કોર પણ કહેવામાં આવે છે. તે બેરીસ્ફિયર તરીકે પણ ઓળખવામાં આવે છે. તે જ સીમા દ્વારા મેન્ટલથી અલગ પડે છે. સીમાને વેઇચેટ Gutenberg અસંબદ્ધતા Gutenberg Discontinuity કહેવાય છે. પૃથ્વીના કદ પર પંદર ટકા ભાગ ભૂગર્ભ છે જે આશરે ઓગણત્રીસો કિમીની ઊંડાઈથી લઈને પૃથ્વીના કેન્દ્ર સુધી એટલે કે તેની ત્રિજ્યા આશરે પાંત્રીસો કિમી સુધી. આ સ્તરને નિકલ અથવા લોહ ખનિજ મુખ્યત્વે છે. આ સ્તરને બે વિભાગો છે, પેલો બાહ્ય ભૂભાગ અને બીજો આંતરિક ભૂભાગ. બાહ્ય ભૂભાગ આઉટર કોર. બાહ્ય ભૂભાગ મુખ્યત્વે તરલ અને અર્ધ-તરલ અવસ્થાના છે જેની ઘનતા આશરે પાંચ કિમી ઘનતા સેમી છે. આંતરિક ભૂભાગ ઇનર કોર નિકલ ફેરસ ના બનેલા હોય છે. ભૂગર્ભ નિફેલ કહેવામાં આવે છે. તેની ઘનતા ત્રણ ગ્રામ સેન્ટીમીટર ઊંચા દબાણ સૂચવે છે. અતિશય દબાણ તથા ઘનતાના લીધે પૃથ્વીના આંતરિક ભૂગર્ભ સ્વરૂપે છે. પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળ, ચુંબકીય બળ, તેની સ્થિરતા અને રિજિડિટી ભૂગર્ભને આધારે છે. કોરાર્ડ અને એક સંબંધ. મૃદાવરણ Asthenosphere. મોહ અસંબદ્ધતા રેપિટીસ અસંબદ્ધતા. મિશ્રાવરણ Gutenberg અને અસંબદ્ધતા. બાહ્ય ભૂગર્ભ લેહમેન અસંબદ્ધતા. આંતરિક ભૂગર્ભ. પૃથ્વીના આંતરિક ભાગની અસંબદ્ધતા. પહેલા, પૃથ્વીની સપાટી પર સૌથી ઉપલા સ્તરને શું કહેવાય છે? તો કે ભૂકવચ. ભૂમિની ખંડની સપાટી મુખ્યત્વે કયા ખનિજોનું બનેલી છે? તો કે સિલિકા અને એલ્યુમિનિયમ. મેન્ટલ આશરે કેટલા કિમી ઊંડાઈ સુધી ફેલાયેલો છે? તો કે ઓગણત્રીસો કિમી સુધી. ભૂમિખંડની સપાટી મુખ્યત્વે કયા ખનિજોનું બનેલું છે? તો કે સિલિકા અને એલ્યુમિનિયમ. ભૂમિખંડ સપાટી મુખ્યત્વે કયા? સિલિકા અને એલ્યુમિનિયમ. પૃથ્વીની સપાટીનો સૌથી ઉપરનું સ્તરને શું કહેવામાં આવે છે? તો કે ભૂકવચ. મેન્ટલ આશરે કેટલા કિમી ઊંડાઈ સુધી ફેલાયેલો હોય છે? તો કે ઓગણત્રીસ કિમી. શું? તો કે મેન્ટલ. પૃથ્વીનું ભૂગર્ભ શાનું બનેલું હોય છે? તો કે નિકલ અને ફેરલ. ભૂગર્ભ નિકલ અને ફેરલ. રોબિન્સ સોનાની ખાણ કયા દેશમાં આવેલી છે? તો કે દક્ષિણ આફ્રિકામાં. પૃથ્વીની સપાટીની આશરે કેટલા મિલિયન ચોરસ કિમીનો સ્તર વિસ્તાર ધરાવે છે? તો કે પાંચ હજાર ને દસ મિલિયન ચોરસ કિમી. ભૂકંપ દ્વારા ઉત્પન્ન થતા મોજા માપવા શેનાથી કરવામાં આવે છે? તો કે સિસ્મોગ્રાફી.
ઉલ્કાઓમાંથી મુખ્યત્વે કઈ ધાતુ પ્રાપ્ત થાય છે? તો કે લોખંડ અને નિકલ. કયા ગ્રહ મૃદાવરણ ધરાવે છે? તો કે પાર્થિવ બુધ, શુક્ર અને મંગળ. કયા ગ્રહો મૃદાવરણ ધરાવે છે? તો કે બુધ, શુક્ર અને મંગળ. બુધવાર, શુક્રવાર અને મંગળવાર. બુધ, ગુરુ અને શુક્ર અને મંગળ. મંગળ, બુધ, ગુરુ અને શુક્ર. ભૂતક મુખ્યત્વે એલ્યુમિનિયમ, સિલિકોનનું પ્રમાણ વધુ જોવા મળે છે. શિયાળ પર મિશ્રાવરણ શાન શરૂઆતનું પડ શાનાથી ઓળખવામાં આવે છે? તો કે એસ્થેનોસ્ફિયર, દુર્બળ મંડળ. આંતરિક ભૂગર્ભ મુખ્યત્વે શેનું બનેલું હોય છે? તો કે નિકલ અને ફેરન. બાહ્ય ભૂગર્ભ કઈ અવસ્થામાં રહેલું છે? તરલ કે અર્ધ તરલ. ભૂકવચ શેના પર તરે છે? તો કે અસ્થેનોસ્ફિયર. મેન્ટલથી પૃથ્વીના કેન્દ્ર સુધીનો વિસ્તાર કયા નામે ઓળખવામાં આવે છે? તો કે ભૂગર્ભ. પૃથ્વી ગ્રહની રચના મેન્ટલ નીચેના આવેલ કોર નીચેનામાંથી કયા એકથી બનેલા છે? તો કે લોહથી બનેલા છે. પૃથ્વી ગ્રહની રચના માટે મેન્ટલની નીચે આવેલ કોર નીચેનામાંથી કયા એકથી બનેલું છે? તો કે લોહથી. પૃથ્વી ભૂગર્ભના આંતરિક ગરમી હોવા છતાં કેન્દ્રના ભાગ ઘન સ્વરૂપે કેવી રીતે રહે છે? તો કે કેન્દ્રના ભાગ ઉપર બેહદ દબાણ હોવાથી તેનું ઉત્કલન બિંદુ ઊંચું છે. કેન્દ્રના ભાગ ઉપર બેહદ દબાણ હોવાથી તેનું ઉત્કલન બિંદુ ઊંચું છે. પૃથ્વી સીમા સ્તરની નીચે આવેલ ભૂગર્ભ કેન્દ્ર ભાગ મુખ્યત્વે જોવા નક્કી કરવા દ્રવ્યો આવેલા છે? તો કે નિકલ અને ફેરન. પૃથ્વીની સીમા સ્તરની નીચે આવેલ ભૂગર્ભના કેન્દ્રના ભાગ પર મુખ્યત્વે ખાલી જગ્યા જેવા નક્કર ધાતુમય દ્રવ્યો આવેલા છે. તો કે નિકલ અને ફેરલ. ભૂકંપના મોજા પી વેવ મોજા બાબતે નીચેના પૈકી વિધાનો ચકાસો. તો કે સાચા હોય. તો કે તે ટૂંકી તરંગ લંબાઈના મોજા છે, તેની લંબાત્મક મોજા પણ કહે છે. પૃથ્વીની આંતરિક રચના બાબતે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? તો કે આપણે સાચા જ જોઈશું. તો કે પહેલું, બીજું અને ત્રીજું. તો કે ભૂસપાટીની જેમ ઊંડે જઈએ તેમ તે તેમ દર એક કિમી ઊંડાઈ જતાં ત્રીસ સેલ્સિયસ ઉષ્ણ તાપમાનનો વધારો થાય છે. ત્રીજું, પૃથ્વીના પેટાળમાં ધરતીકંપના મોજા એવી રીતે પસાર થાય છે કે જાણે કોઈ પદાર્થમાંથી પસાર થતા હોય છે.
નીચેના પૈકી પૃથ્વી પર કયું પ્રાકૃતિક તત્વ સમગ્ર રીતે સૌથી વધુ પ્રતિષ્ઠિત જોવા મળે છે? તો કે એલ્યુમિનિયમ. પૃથ્વીના મોજાઓ બાબતે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? તો કે પેલું ને બીજું, પ્રાથમિક અથવા લંબાત્મક મોજાઓ પી વેવ્સ. ટૂંકી તરંગ લંબાઈ અને ઉચ્ચાવૃત્તિવાળા મોજાઓ છે. ગૌણ અથવા આડા મોજાઓ એસ વેવ પ્રવાહી માધ્યમમાંથી પસાર થઈ શકતા નથી. તો પ્રવાહીમાંથી આ પસાર થઈ શકતા નથી, તો આ સાચું છે. ભૂગર્ભના કેન્દ્ર નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? તો કે સીમાના સ્તર નીચે ભૂગર્ભ કેન્દ્ર ભાગ પર આવેલા છે. તેમાં મુખ્યત્વે નિકલ, ફેરસ જેવા નક્કર ધાતુમય દ્રવ્યો આવેલા છે. ઘનાવરણ પૃથ્વીની સપાટીએ કેટલા ટકા ભાગ રોકે છે? તો કે ઓગણત્રીસ ટકા. તો કોણ? તો કે ઘનાવરણ ટ્વેન્ટી નાઇન ટકા ભાગ રોકે છે. પૃથ્વીના ભૂગર્ભમાં કયા ખનિજ તત્વો મુખ્ય છે? તો કે નિકલ અને લોહ. પૃથ્વીને પેટાળમાં સીમા સીમા સ્તરમાં કેવા પ્રકારના ખડકો છે? તો કે બેસાલ્ટ. પૃથ્વી ભૂગર્ભના સંદર્ભમાં નીચેના કયા વાક્ય તપાસો? તો કે ફક્ત બીજું સાચું છે. તો આ સ્તર ઉપસ્ય વિભાગ ઉપવિભાગો પૈકી બાહ્ય ભૂગર્ભ એ તરલ અવસ્થામાં છે, જ્યારે આંતરિક ભૂગર્ભ એ ઘન અવસ્થામાં છે. જો દબાણ વધે તો ઘનતાનું પ્રમાણ. મેન્ટલ શાનું બનેલું છે? તો કે પ્રવાહી પદાર્થ અથવા દ્રાવ્યનું. વાયવીય પદાર્થોથી આ પૈકી, સોરી, જરાક જોવાનું બાકી રહી ગયું. તો કે પ્રવાહી પદાર્થ અને દ્રાવ્યનું બનેલું છે. પૃથ્વીના ભૂગર્ભ સંદર્ભે સાચા વિધાનો જણાવો. તો કે આપણે બીજું, પેલું ને બીજું બે સાચા જ છે. તો કે પૃથ્વીના બાહ્ય ભૂગર્ભ પ્રવાહી છે, જ્યારે આંતરિક ભૂગર્ભ ઘન છે. પૃથ્વીનું ભૂગર્ભ મુખ્યત્વે નિકલ અને લોહનું બનેલું છે. તો કે સાચું છે. શિયાળ સ્તરના કયા પ્રકારના લોખંડ ખડકો છે? સોરી, કયા પ્રકારના ખડકો છે? તો ગ્રેનાઇટ. પૃથ્વી સપાટીનું ઉપલું આવરણ કયા નામે ઓળખવામાં આવે છે? તો કે મૃદાવરણ. પૃથ્વીની આંતરિક સંરચના જણાવવા સ્ત્રોતો જણાવો. તો કે આપેલ તમામ: ઘનતા, જ્વાળામુખીનો વલય, ભૂકંપીય મોજા. ઓકે, તો બાકીનું આપણે આગળ જોઈ લઈશું.